જામનગરમાં ઠેબા ચોકડીથી મહાપ્રભુજીની બેઠક તરફના માર્ગ પર આજે સવારે ગરબા રમાડી સ્કૂલના બાળકોને ઇકો વેનમાં મૂકવા જતા સમયે સામેથી રોંગ સાઈડમાં આવી રહેલા રેતી ભરેલા ડમ્પરે ઇકોને ઠોકર મારી હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સ્કૂલના આઠ બાળકોને ઈજા પહોંચી હતી, જેમાં ચાર બાળકોને સામાન્ય ઈજા તથા બે બાળકોને વધુ ઈજા થઈ હતી. અકસ્માત બાદ ઈજાગ્રસ્ત બાળકોને તાત્કાલિક સારવાર માટે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે જાનહાનિ ટળી હતી, પરંતુ રેતી ભરેલા રોંગ સાઈડમાં આવી રહેલા ડમ્પર સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી લોકમાંગણી ઉઠી છે.
મારું નામ યોગેશ પરસોત્તમભાઈ કણઝરિયા છે. હું આજથી 5 વર્ષથી સ્કૂલ વેન ચલાવું છું. એ વેનમાં આઠ બાળકો ભરીને ઘરે જતો હતો. અચાનક વનવેમાં ટ્રક ઓવરલોડ ભરેલો ઠોકર મારતા ચાર બાળકોને ઈજાગ્રસ્ત થઈ અને ચાર બાળકો સારવારમાં તપાસે છે ડૉક્ટરો. મહાપ્રભુજી બેઠક રોડ, તુલિપ બંગલોની સામે ને ટ્રક વનવેમાં હતો.
એ ડ્રાઈવર ઉભો રહ્યો હતો કે નીકળી ગયો?
ના, ડ્રાઈવરને અમારા નાતી લાવે રોક્યો છે.